લખતર સ્તર જસવંતસિંહજી હાઈ સ્કૂલ ખાતે સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી જે સમારોહમાં લખતરના નામદાર ઠાકુર સાહેબ બરભદ્રસિંહજી ઝાડા ખાસ હાજર રહ્યા હતા જિલ્લા ભાજપ મહામંત્રી જશભાઈ પટેલ ભૂતપૂર્વ વિદ્યાર્થી હિતેશભાઈ સોની વિમલસિંહ ઝાડા એનસી શાહ અશોકભાઈ દોશી સહિતના ભૂતપૂર્વ શાળાના ગુરુજનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા જેનું વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે આજે શાળાનો સ્થાપના દિવસ છે બાળકો દ્વારા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓના કોર ગ્રુપ દ્વારા સરસ મજાનો આજે કાર્યક્રમ ઉત્સવ ઉજવણી રૂપે ઉજવવામાં આવ્યો ગામના પ્રતિષ્ઠિત નાગરિક નાગરિકો વાલીઓ વિદ્યાર્થીઓએ સરસ રીતે કાર્યક્રમની ઉજવણી કરી ઉડીને આંખે વળગે અને એક સમાજમાં અને શિક્ષણ જગતમાં નોંધ લેવી પડે એવી આ જે ઘટના આમ તો લાંબા સમય પહેલાં મહિના પહેલાં જાહેરાત કરી સરજી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના કોર ગ્રુપ દ્વારા હાલ આ શાળામાં હાયર સેકન્ડરી વિભાગમાં અંગ્રેજીના શિક્ષકની જગ્યા ખાલી છે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના કોર ગ્રુપ દ્વારા રોજ બે કલાક તેમના ખર્ચે અત્રેની શાળામાં એક શિક્ષક ફાળવવામાં આવ્યા છે રોજ ત્રણ કલાક સુધી આ શિક્ષક અંગ્રેજીના શિક્ષક અગિયાર અને બાર ધોરણના અંગ્રેજીનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે તેમના ખર્ચે આ શાળાને શિક્ષકની વેતન ચૂકવી અને સરસ મજાની એક સવલત ઊભી કરી બાળકોનું શિક્ષણ ન બગડે અંગ્રેજી શિક્ષણ ન બગડે એટલા માટે એટલે આ શાળાના એક ઇન્ચાર્જ આર્ય આચાર્ય તરીકે મને આ મારા ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ગામના આગેવાનો શ્રેષ્ઠીઓ પ્રત્યે અનદ લાગણી અને પ્રેમ છે આજે સરસ મજાનો કાર્યક્રમ થયો ખૂબ સહકાર મળ્યો કોર ગ્રુપની મહેનત દ્વારા બાળકોને પ્રથમ દ્વિતીય અને તૃતીય ધોરણ નવથી બારના જે જે વિદ્યાર્થીઓ આવ્યા છે એમને અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી હિતેશભાઈ સોની દ્વારા શિલ્ડ અમારા શાહ સાહેબ દ્વારા વિદ્યાર્થીને ફોલ્ડર ફાઇલ અનેક ઇનામોની આજે આ વરસાદની સિઝનમાં રમઝટ બોલાવી સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા રજૂ કર્યા એમાં પણ અઢળક વિમાનો અઢળક ઇનામોની રૂપે આ બાળકોને પ્રોત્સાહિત કર્યા બાળકોને આજે આઈસ્ક્રીમ નાસ્તો બધું પૂરું પાડવામાં આવ્યું અને સરસ મજાનો સુંદર કાર્યક્રમ આજે એકસો બે વર્ષના મંગલ પ્રવેશમાં આ શાળાનો ભવ્ય કાર્યક્રમ ઉજવ્યો મીડિયાના સૌ ભાઈઓ સરસ મજાની મહેનતથી કવરેજ કર્યું સૌનો આ તકે હું શાળાના ઇન્ચાર્જ આચાર્ય વિનોદ વાલેરા સૌનો આભાર માની અને મારી લાગણી વ્યક્ત કરું છું જય હિન્દ ભારત માયેન્દ્રસિંહ ઝાલા